માતા કી. આજે આપણા માટે એક ખુશીનો દિવસ છે કે જેની આપણે રાહ જોઈ રહ્યા હતા. જે આપણી કોલેજ મંજૂર થયેલી, પણ મકાન માટે આપણને ઘણી અગવડતા હતી. એના ખાતમુહૂર્તમાં, ભૂમિપૂજન મુહૂર્તમાં ઉપસ્થિત આપણા લોકલાડીલા, આપણા જ પોતાના એવા ધારાસભ્ય અને આપણા મંત્રી ગુજરાત રાજ્યના સ્વરૂપજી ઠાકોર, આપણા પ્રદેશ મંત્રી બેન શ્રી નૌકાબેન, મંચસ્થ મહાનુભાવો, ભાભર શહેર અને આજુબાજુમાંથી પધારેલા તમામ મારા વડીલો, ભાઈઓ, બહેનો, વિદ્યાર્થી ભાઈઓ, પત્રકાર મિત્રો અને શિક્ષક મિત્રો, આપ સૌ જાણો છો કે જ્યારે 2015-16માં આપણા શંકરભાઈ સાહેબ મંત્રી હતા ત્યારે આપણે કોલેજ મંજૂર કરાવવા માટે ગાંધીનગર ગયેલા અને સાહેબશ્રીની મહેનતથી આપણને કોલેજ મળેલી અને કોલેજ આપણા ભાડાના મકાનમાં ચાલતી હતી. અને એના માટે આપણે પણ પ્રયત્ન કરી અને કે અમને ગ્રાન્ટ આપી અને ભાભરમાં સારું કોલેજનું બિલ્ડિંગ બને એના માટેના પ્રયત્નો કરેલા. પણ આપણી પાસે જમીનની અગવડ હતી, સરકારી જમીન નથી, એટલે આપણે બેઠા છીએ એ જમીન ગૌચરની હતી. એ જમીનની આપણે ટ્રાન્સફર કરાવી અને એની વિધિ કરવામાં પણ આપણે ટાઈમ ગયેલો. એના પછી સરકારશ્રીની મંજૂરી મળતા આની ગ્રાન્ટ મંજૂર થઈ અને આજના દિવસે આપણે શુભ કામ કરી અને આપણા આ વિસ્તાર જે પછાત વિસ્તાર ગણાય છે અને શૈક્ષણિક રીતે પણ આપણે ઘણા પાછળ હતા, એના માટે આપણા સૌ આગેવાનોએ મહેનત કરી અને આ કોલેજનું ખાતમુહૂર્ત આજે આપણે કરી રહ્યા છીએ. આપણા વિસ્તારને વિદ્યાર્થીઓની ખૂબ પ્રગતિ થાય અને અહીંથી આગળ વધેલા વિદ્યાર્થીઓ ખૂબ ખૂબ પ્રગતિ કરી અને આપણા તાલુકાનું અને આપણું નામ રોશન કરે એવી આજના તબક્કે ખૂબ ખૂબ શુભકામના.